હલો.
હું ભોસડીના કેસ તું.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ગામ મોટે મોડી અમે હાલમાં દલિત સમાજના વ્યક્તિ આરટીઆઈ એક્ટિવિટી છીએ અને મારું નામ Manvir Parmar. હું 2018થી અને ઘણા સમયથી માહિતી માંગતો અને તેને લઈને મને અનેકવાર નાના મોટી ધમકીઓ અને હુમલા પણ અનેકવાર થયા છે. ઘણા સમય 6 મહિના પહેલાં મને એસપી સાહેબ દ્વારા અને પીએસઆઈ નાની મોટી દ્વારા પોલીસ રક્ષણ રાતના સમયે આપ્યું હતું અને અત્યાર સુધીમાં 3-4 મહિનાથી મારા ઘરેથી કોઈ પણ પોલીસ બંદોબસ્ત આવ્યો નથી અને ઘણા સમયથી નાની મોટી ધમકીઓ મળતી હોય એને લઈને અનેકવાર એસપી સાહેબને અને ડીવાયએસપી સાહેબને અનેકવાર ફરિયાદ કરવા છતાં પણ મારી કોઈ ફરિયાદ સાંભળતું નથી. અત્યાર સુધીમાં તારીખ 26/10/2024ના રોજ મેં થાન તાલુકાના તરણેતર ગામની માહિતી માંગી હતી. તેને લઈને 4-5 મહિનાથી અપીલમાં અને અનેકવાર મંત્રી સાહેબને ફોન કરીને એ એવો જવાબ આપે કે તમારે જ્યાં અપીલ કરી શકો તો મારે 500 માહિતી માંગી હોય, મારે કંઈ ટાઈમ નહીં, આવી રીતના ફોન ઉપર ગેરવર્તન કરતા હોય. તેને લઈને તારીખ 11/1/2025ના રોજ મેં અપીલ જિલ્લા વિકાસ અધિકારીને અપીલ કરી હતી. તેને અધિકારીને ધ્યાન આવતા તેને મને લેખિતમાં પત્ર મેં તમારી માહિતી તાલુકા વિકાસ અધિકારીમાંથી નહીં મળે તો તમને તરણેતર પંચાયતમાંથી ઉપરથી મળશે. તે લોકોએ મને કાગળ લખ્યો હતો. તે સમય વીતી જતાં મને મંત્રી સાહેબનો તારીખ 10/3/2025ના રોજ સાંજે 3 વાગ્યે ફોન આવ્યો અને તેમણે કીધું તમને કાગળ મળી ગયો હોય તો તમે માહિતી પૈસા ભરીને લઈ જાઓ. તો તે સિવાય મેં કીધું અમે પૈસા ન ભરી શકતા હોય તો તમે પંચાયતમાં અમને બોલાવી માહિતી ચેક કરાવી શકો, એવો નિયમ અનુસાર અમને એવું જાણવા મળે છે. મંત્રી સાહેબે તરત ફોન કાપીને વોટ્સઅપમાં મને બે ફટ ગાળો બોલી અને મને મારી રાખવા ધમકી આપી હતી. એ છે મેં બાજુમાં એક ફોન હતો તેની રેકોર્ડિંગ ચાલુ કરી અને વોટ્સઅપમાંથી આ ભાઈ ધમકી આપતા હોય તેવો મેં રેકોર્ડિંગ કર્યું છે, તે હું ફોન દ્વારા મૂકું છું. ઘણા સમયથી 2018થી માહિતી માંગતો અને નાના મોટી ધમકીઓ અને નાના મોટા હુમલા અનેકવાર થતા હોય. મેં એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી હતી 2023માં. તે લોકોએ મને રાતના સમયે પોલીસ બંદોબસ્ત આપ્યો હતો. આ 3-4 મહિનાથી બંદોબસ્ત લઈ દો, નાના મોટા મારા ઘર ઉપર હુમલા થતા હોય, અનેકવાર આવી ઘટના બની છે, તોય પણ મને કોઈ પણ હથિયાર અથવા તેનું મને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવતું નથી. 2023માં મેં 22માં માંગણી કરી હતી કે મને પોલીસ રક્ષણ અથવા તે 6 માસ પછી રક્ષણની હત્યાની પરવાનગી આપો, જે અત્યાર સુધીમાં મને કોઈ પણ રક્ષણ અથવા પરવાનગી આપવા આવ્યો નથી. અને મેં નિયમ અનુસાર તે હત્યાની માંગણી કરવામાં હતી. મેં ફોર્મ ભરીને માંગણી કરી હતી. તે ડીવાયએસપી સાહેબ અને પૂર્વ પીએસઆઈ સાહેબે મારી આગળ પૈસાની માંગણી કરી હોય, 3-4 લાખ રૂપિયા આપો તો તમને લાયસન્સ દેવામાં આવે, નકર તમારા હું રિપોર્ટ નેગેટિવ આપી આવા મને અભિપ્રાય ખોટી રીતે આપી તમારે કેન્સલ થઈ શકે. આ લોકોએ પોતાની મિલીભગતથી મેં પૈસા ન આપી એને લઈને આ લોકોએ પોતાનું મારું લાયસન્સ રદ કરવામાં આવ્યું અને પોલીસ સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબને આ લોકોએ મારી અરજી ફોરવર્ડ કરીને તે કલેક્ટર સાહેબે મને અનેકવાર લેખિતમાં કહ્યું હતું કે તમારા ડોક્યુમેન્ટ ઘટતા હોય, મેં અનેકવાર લેખિતમાં આપ્યું હોય છાતી મારા કોઈ ડોક્યુમેન્ટ ઘટે તમે મને લેખિતમાં આપો. આ લોકોએ મને કોઈ લેખિતમાં આપ્યું નથી. એક જ વખત તમારા ડોક્યુમેન્ટ અધૂરા છે, તમને લાયસન્સ નહીં મળી, આવી રીતના લોકો કહે છે. કલેક્ટરના અમે અનેકવાર એવા જાણવા મળતા હોય તેને આજુબાજુવાળા પટાવાળા કહે કે અહીંયા તમારે લાયસન્સ લેવું હોય તો 5થી 6 લાખ રૂપિયા તમારે કલેક્ટર સાહેબને આપવો પડે તો જ તમારું લાયસન્સ નીકળે. આવું કહેતા અમારી પરિસ્થિતિ જોતાં અમને એવું 5 લાખ ન નીકળે તો એ લોકોએ મારું લાયસન્સ રદ કરી મેં ગૃહ વિભાગમાં 2023થી અપીલમાં ગયો તો અત્યાર સુધીમાં ગૃહ વિભાગ દ્વારા મને કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી અને કોઈ પણ મને લાયસન્સનું જાણ કરવામાં નથી આવતી, મળે કે નહીં મળે. અનેકવાર આવા મારી ઉપર નાના મોટા હુમલા થતા હોય. હું આ જે મંત્રી સાહેબે, તરણેતરના મંત્રી સાહેબે મને ધમકી આપી તે હું રેકોર્ડિંગ મૂકું છું. મેં તારીખ 11/2003, 11 ત્રીજો મહિનો 2025ના રોજ મેં ચોટીલા તાલુકા વિકાસ અધિકારી અને જે હાલમાં એ થાન અને ચોટીલા તાલુકામાં ચાર્જ કરતા હોય એમ થાન તાલુકાના વિકાસ અધિકારીને અનેકવાર ફોન કર્યો તો તોય પણ અધિકારી ફોન ઉપાડવામાં આવતો નથી. ચોટીલા પોલીસ સ્ટેશનમાં તારીખ 11/3/2000 રોજના મેં ફરિયાદ કરી. અત્યાર સુધીમાં કોઈ પણ અમને બોલવામાં આવ્યા નથી અને ફરિયાદ લેખિતમાં અમે આપી છે, એ લોકોએ અમને કાંઈ લેખિતમાં કાંઈ બોલાવ્યા નથી અને અમારી કાંઈ અભિપ્રાય લીધો નથી. અત્યાર સુધીમાં કંઈ પણ થાય છે તો તરત તરત મંત્રીની જવાબદારી રહી છે. હલો.
હું ભોસડીના કેસ તું?
સાહેબ, ઓમાં છબી રાખો સાહેબ.
માં ચોદામણા અહીંયા આવીને ગોદા માર દઈશ, હું ભરવાડું હો, તને કહી દઉં, જે તે નો બોલીશ તું.
એમના મેચમાં કાંઈ તુકા દીધો સાહેબ?
નોકરી મારે, શાંતિ રાખજે તું.
સાહેબ, મેં તુકા દીધો, મેં કીધું.
ઓળખું તને હું.
આ તો કાંઈ બળી જાય, કાંઈ વાંધો નહીં.
બરોબર.
એમના સાહેબ તલાટી સુધી તમે સાહેબ ધમકી દેવો સાહેબ.
આડું અવળું નહીં બોલવાનું તારે, આડું અવળું નહીં બોલવાનું.
સાહેબ, તુકા દીધો મેં તમને, મારી રેકોર્ડ નહીં પડ્યું મેં.
ચોટીલાનો જોગરાણા હું, બરોબર? ચોટીલાનો જોગરાણા હું તને કહી દઉં.
સાહેબ, મેં તમે ગાળ દીધી મેં સાહેબ, મેં આપી કઈ તમે
આડું અવળું ન બોલતો તું ફોનમાં, સભ્યતાથી વાત કરવાની તારે.
સાહેબ, એમાં ગાળ બોલો સાહેબ, ક્યાં વાત આવે સાહેબ?
તું તું ક્યાં વાત
આ સાહેબ ચુકાઈ દીધો, બરાબર? રેકોર્ડિંગ પછી મોકલું તમને. ચુકાઈ દીધો નથી.
માહિતી મળી જશે, બરોબર?
ચુકાઈ દીધો. ગાળ બાળ નહીં બોલવાની, ગાળ બાળ નહીં બોલવાની, બરાબર?
તને મેં
આમાં સાહેબ ફરિયાદ થાય એમ જે ખબર ન હોય. સાહેબ, ટપાલ મળી નથી એવું મને
મોકલું તમને અત્યારે.
કયું?
ટપાલ તમને નથી મળી એવી રીતે કેમ કયો તમે? રજીસ્ટર એડી મોકલી તમારે
હા, અમે હમણાં બહાર ગામ હતા 2-3 દિવસ, બરાબર. હું ઘરે નથી ગયો, જાવ ખબર પડે ને એમ.
તો એમ નો બોલશો કે નથી મળી.
ન મળી તો ન મળી, તો મને મળી તો વાતમાં કહો ને.
અરે તમારી સહી છે આમાં યાર, રજીસ્ટર એડી પાછી
મારી હોય એટલે સાહેબ બોલો, હું કેટલા નંબર લાગી જાય?
હા, તો એ તો ટપાલી તમે કયો.
હા, એ મારી હોય એટલે બરાબર, તમે એ જોવો અને મારે જઈ જોવો.
જોઈ લે ભાઈ, જોઈ લે.
કોકે મારા ઘરના એ જ આજુબાજુ વાળા, એની મારી ના નથી, બરાબર?
હા, એ તો મેળવી લીધી છે ને, તમે ફી નિયત સમયમાં ભરીને લઈ લીજો, બરોબર?
બરાબર સાહેબ, બે નિયમ આવે ને, એ નો ભરી શકતા હોય ને તો અમે રૂબરૂ સ્થળ ઉપર આવું કેવાય, આપણે પંચર આવીને ચેક કરી
લખેલું છે ભાઈ, જોઈ લેજો લેટર, હો.
બરાબર. તમે અમને સાહેબ કાયદો ન સમજાવો, બરાબર? આની પહેલા મને શું કીધું, મને ટાઈમ નથી હોતો, બરાબર? તમે આની પહેલા મને ટાઈમ નથી
મળી ગયો ને તમને, મળી જાય એટલે મેળવી લેજો માહિતી, બરોબર?
ચાર પગે સાહેબ, ચાર પગે જવાબ દેવો પડે, ચાર પગે દેવો પડે બરાબર?
છે ભાઈ, આપી જ છે, હો.
હા, એમ તમે અધિકારી હો, બંધારણ હોય ને, હાથ બંધારણ એટલે.
અરે આવો એટલે આપવાની જ છે ભાઈ તમને.
બરાબર એમ. બરાબર, હું જોઈને કઈ જ તમને.
આપી લેટર મોકલું ને તમને. બરોબર?
બરાબર.
એમ.
એવું લાગે, એવું ન માથા કે માહિતી આયોગમાં જાય છે સાહેબ, એવું નથી.
આપી જ છે તમને, આપી જ છે ભાઈ, તમે આવો હો.
હા, એમ.
હો ને, વાઈટ જ જોઈ તમારી.
આની પહેલા તો ફોન કરતા તમે બહુ કરતા, ટાઈમ નથી, 500 માહિતી મારી હોય.
હા હા, બરોબર છે.
તમે બોલ્યા
સભ્યતાથી વાત કરો ભાઈ, તમે સભ્યતાથી વાત કરો.
સાહેબ, તમે બોલ્યા સાહેબ, મેં ન બોલ્યા.
બોલો.
હરેશભાઈ બોલો.
હા, બોલો ને.
તરત મંત્રી.
બોલો બોલો. હા,
એ સાહેબ, આપણે વિપુલભાઈ મેઘાણીની એક તમને તાલુકા વિકાસ જિલ્લા અધિકારી વાત તમને એક ટપાલ આવી હતી સાહેબ, એની માહિતી આપી નથી સાહેબ, 2 મહિના જેવું થઈ ગયું.
મળી જશે ભાઈ, અપીલમાં જઈ શકો તમે.
એ અપીલમાં એક કરી હતી, બરાબર, હતી તમને
મારી પાસે ભાઈ તરણેતરના મેળાની 150 આરટીઆઈ હું વારા પરથી જવાબ કરી શકું, બાકી તમારા પાસે ઓપ્શન છે, તમે જઈ શકો છો.
એ મેં કીધું સાહેબ, કાંઈ વાંધો નહીં, 2 મહિના પહેલા ફોન કર્યો એટલે સમજ્યા.
હો ને ભાઈ.
ઓકે, હાલો.
અને તમે તમારા નામની આરટીઆઈ છે?
મારા નામની બેડ આવી હતી, ટપાલ તમે પાછી મોકલી પાછી.
નહીં નહીં, તો ભાઈ તમારે નહીં કરવાનો ફોન.
સાહેબ, મારી કોણ સાહેબ, એવું
જેના નામની આરટીઆઈ કરશે ફોન ભાઈ.
સાહેબ, મારી બે આવી, મેં બે વાર સાહેબ કરી, તમે ટપાલ પંચાયત લોકોએ પાછી મોકલી. હાલો.
એ ભાઈ ટપાલીને કયો, તમે રૂબરૂ આપી જાઓ, પંચાયતે આવીને તમે આવી જાઓ.
ના ના, હું
જેટલી વાર લેતા આવો અને જવાબ દેવા બેઠા ભાઈ.
આજ કુરિયર કરીશ ને તાલુકા વિકાસ અધિકારીને.
બરાબર.
ઓકે.
હો ને.
ઓકે.
હો, તમારે ફોન નહીં કરવાનો, તમારા નામની હોય તો જ કરવાનો.
સાહેબ, એવું નથી સાહેબ, અધિકારીને ફોન કરી કે નાગરિક છે અમે સાહેબ.
નહીં તો તમારે કર, તમે આરટીઆઈ કરી દો ને તો તમારા નામની.
સાહેબ, કરી છે, બે વાર તપાસ પૂરું પડ્યું છે, બરાબર?
તો રૂબરૂ આપી દો, હું તરણેતર પંચાયત જ છું, રૂબરૂ આપી દો ને.
ના, કાંઈ હું હવે જિલ્લા વિકાસ, તાલુકા વિકાસ અધિકારી અહીંયા જઈ શકાય આપણે.
ઓકે ઓકે, વાંધો નહીં, તમે આવી જાઓ અહીંયા તાલુકામાં, વાંધો નહીં હો.
તમે સાહેબ એમ નો કે ફોન અધિકારીનો ફોન તો કર્યો ને તો કઈક એટલે હાલો.
નહીં, એમ નહીં, તો તમે આરટીઆઈ કરો અને રૂબરૂ આપી જાઓ.
સાહેબ, તમે એ રીતના કેવો મારા ગામનો સાહેબ હતો, બરાબર?
અમે જવાબ દેવા જ બેઠા છીએ ભાઈ.
એટલે બરાબર.
ના, ગામના તરીકે નહીં, તો તમે આરટીઆઈ કરો ને ભાઈ, તમે ગામનું ઉપરાણું કેમ લો છો?
સાહેબ, ગામના ઉપર
તમે તમારા ના ના, તમારા નામની કરો તો ગામના ભાઈને કયો ફોન કરે? આપણે ક્યાં જવાબ નથી આપતા કોઈ.
સાહેબ, જવાબ કાંઈ નહીં, 2 મહિને તમે એવું આપ્યો એટલે.
બરાબર. મારે 150 આરટીઆઈ હોય છે, તમે તો બીજા દરવાજા ખુલ્લા છે, તમે અપીલમાં જઈ શકો છો.
150 હોય કે 500, બરાબર, તમારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી આવ્યો. મેં ફોન કર્યો.
હા, તો પણ તમે અપીલમાં જઈ શકો છો ને.
તો પણ એમ સાહેબ, તમે એમ નો કે ફોન ન કરો તો તમે કહેવાનું નહીં.
ના ના, એમ નહીં, તમારે નહીં.